પાણીપુરીવાળા બગડાટી બોલાવશે, પાણીપુરી ખાવી. આ રીતનું અહીંયા પીસી કરવાનું છે, એટલે ફરતું ફરતું એટલું ખોદી નાખ્યું છે. આ તને ગિરનારી કેમ છે? સારું છે હવે? બહુ સારું છે. હમણાં તો કાંઈ થયું નથી ને? અત્યારે જો બધું ફિટિંગનું કામ બધું કરે છે. આ એનું ગોડાઉન છે, ગોડાઉન આવતા હશે. કેમ છો બધા મજામાં? તમે બધા મજામાં છે? હું પણ મજામાં છું. સરસ મજાનો તમે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે આજ શનિવાર છે એટલે આજ બહુ બ્લોગ ઉતરેની બહુ મજા છે, કારણ કે હનુમાન દર્શન કરવા જવું છે એવી ઈચ્છા છે. તમારા બા અત્યારમાં જો ધીમે ધીમે બધું કામ કરવા મળે છે. મારા બા મારા બાએ વાત તમને કરી દો. બા જય ગિરનારી. કેમ છે? સારું છે હવે? બહુ સારું છે. હમણાં તો કાંઈ થયું નથી ને? હમણાં તમારા બાને કાંઈ થયું નથી, પણ કામકાજ એનું બહુ દાડે દિવસે વધતું થાય. જો અત્યારે હંજવારી કાઢે છે. આપણી પણ આ ફરસુને કાર ધોઈ નાખી લાલ પટ્ટો, એટલે કેટલી સરસ મજાની લાગે. અને આજ આપણે જવાનું છે સગેજ નાકા, કારણ કે મોટા ભાઈ કામ કીધું છે તો એ કે હીરા લેવા જવાનું છે, તો હીરા એટલે આપણે લઈ આવી. એ પેલા આપણે ખાસીભાઈથી કેળા લઈને મારુતિમાં દેવા જવાનું છે. તો મારે કન્ટિન્યુ બધા વ્લોગમાં બનાવી દો. ચાલો ફટાફટ જઈશું આપણે હવે સગેજ નાકા. આપણે રમેશભાઈ અત્યારે ઝુમ્મર લાવ્યા છે બહુ મસ્ત મસ્ત, એટલે કાંઈ ઘટનને વણની સિઝનમાં બધી નવી આઈટમ લાવ્યા છે. તો રમેશભાઈ અત્યારે જો બધું ફિટિંગનું કામ બધું કરે છે. આ એનું ગોડાઉન છે, ગોડાઉન આવતા હશે મોટું કરવાનું છે. અંદર જગ્યા લાગે તમને કે જો એ અડધો માલ તો બહાર વોટર રૂપિયા મારેલો છે.
અંદર છે, અંદર છે, અંદર.
હા અંદર છે.
હા, હાલો દેખાડો.
જો રમેશભાઈ કે અંદર છે તો આપણે ફટાફટ અંદર પેલા અંદર જઈએ.
બધા સાહેબ
અને રમેશભાઈનું કામ તો દાડે દિવસે ભાઈ મોટું થતું છે. આ રમેશભાઈનું છે પોસ્ટર, બરાબર ને? એટલે તમે બધાનો સંપર્ક કરી નાખજો. એટલે આ ફોન નંબર ને બધું છે, આ ફોન નંબર છે રમેશભાઈનું. ડેકોરેશન પણ જોરદાર છે, કાંઈ ઘટે નહીં. રમેશભાઈ હવે ઘરે લઈ જાય છે કે ભાઈ આપણે ગોડાઉન છે ને, આપણો બધો તમને માલ બતાવું અને તમને એમ થાય જો વસ્તુ જો તમે વાયર છે કિંમત કે કેમ વાયર પડ્યો તમે ઝુમર જો બધા. અને આ નવી આઈટમ આવી છે વણની સિઝનમાં, એ પણ તમને હું વીડિયો સગવીને પછી બતાવીશ, બરાબર ને? એટલે એ તમે બધા જોઈ લેજો. અને આ બધા ટાવરનું છે બધું વ્યવસ્થા, અને આ ઝુમરને બધું પડ્યો છે. હજી માથે જવાનું છે? એ જોતો ખરા, હજી રમેશભાઈનું કામ પૂરું થતું જ નહીં તેવું.
દાદરા નાના મોટા છે.
કાંઈ વાંધો નહીં, દાદા નાના પડે છે એટલે કે જોઈજો, કાંઈ વાંધો નહીં. ચાલો હવે આ યાર બીજો ગોડાઉનનું કામ છે, તાળો ખોલી નાખેલા, આપણે એ પણ જોઈ લેવી. વાહ ભાઈ વાહ, આ રીતનો માલ બધો રમેશભાઈનો જે માથે પીડ્યો છે. હજી એક રૂમમાં છે?
હા,
ઓહો, તો તો હામટું છે. હું રમેશભાઈ એટલે એ મેન ખજાનો તો અહીંયા જ છે બધો, ફોક્સ ને એ બધું. જો આને રમેશભાઈ શું કહેવાય?
એનું પાન પાન
પાન. આ પાન જગે તો એક નંબર પાન લાગે. પાછળના છે એ જોવો તમને સેલ્ફી પોઈન્ટ છે ભાઈ, એન્ટ્રીમાં મૂકો એટલે કાંઈ ઘટે નહીં તમારે.
સેલ્ફી પોઈન્ટ છે.
આ બધી ફોક્સ એલોજન છે અને આ છે બધી પાર્લેટ. જો ટગલો છે ને, આપણે એક વાર તોય કેટલી હાસી. અહીંયા બધું કે કિંમત વગરનું બધું ગોડાઉન એમ જ હોય ને. આ છે રમેશભાઈ. કયો રમેશભાઈ નવીનમાં?
હવે નવીનમાં હું કે
રમેશભાઈને ભાઈ સિઝન ચાલુ છે અત્યારે. એક બાજુ પતંગની સિઝન ચાલુ છે કે ને એક બાજુ લેટ ડેકોરેશન.
હા હા,
રમેશભાઈનું કામ બહુ જોરદાર છે. તમે પણ રમેશભાઈનો કોન્ટેક્ટ કરો, લગ્ન પ્રસંગમાં ઓર્ડર આપજો. ચાલો તો પેલે બપોર થઈ ગઈ છે, આપણે બે ગયા છે આપણે રોઢો કરવા. આ બાજુ જો કાવ્યા બેન ને બધા સાસ આપે છે આપણે, અને આ બાજુ બધું ખાવાનું કમ્પ્લીટ ગયું. દિવ્યા બેન અત્યારે જો શેખભાઈનો વ્લોગ જોવે છે. જો તો વ્લોગ અત્યારે જોવે છે, કેમ કે ખાતા ખાતા વ્લોગ જોવે ને બધાને મજા આવે, એટલે અત્યારે રહ્યા છે બધા રોંઢો કરવા.
ભાઈ કે છે અત્યારે પાપડ, કારણ કે પાપડ નવા નવા બનાવે એટલે પાપડ તો મજા ખાવીને. અને હા, અમારા જુમરબેન આવી જાય બહાર નીકળે છો. આવો જુમરબેન આવો. શું લેવાય બીજું શું છે? જો જગભાઈ નો ઓલો બધું જોવે છે જમતો રોંઢો કરતા કરતા. ચાલો ફટાફટ આપણે પેલા હવે રોંઢો કરી લઈએ. પાણી કરીને આપણે ઓલરેડી કમ્પ્લીટ થઈ જશે, પણ મારા પપ્પાનો ફોન આવ્યો છે કે આપણે બપોર પછી તારે કામે આવવાનું છે, તો આપણે કામે જવાનું છે, તો એ કે તગારું લેતા જઈએ. તો તગારું જો અહીં પડ્યું છે ને આપણે ઠેલી છે. હવે આપણે જવાનું છે કામે, એટલે હવે પાછું કપડાં બદલાવા નથી આજ, કારણ કે જે કામ હોય કપડાં વારા કરી હું બદલા બદલા કરો. તો ઠેલીમાં હવે તગારું નાખીને આપણે ભાગશું ફટાફટ કામે. કન્ટિન્યુ બધા ઓલા બના રહેજો ને હું કામ છે હું તમને કહીશ. ચાલો ફટાફટ જઈશું આપણે કામે. તમારા પપ્પાએ કામે આવી ગયો છું આજ બપોર પછી બોલાવ્યો એટલે કે નેવલ કરવાનું છે. તો જો આ રીતનું અહીંયા પીસીજી કરવાનું છે, એટલે ફરતું ફરતું એટલું ખોદી નાખ્યું છે ને આ તો નેવલ મારા પપ્પા ધીમે ધીમે કરે છે. આ છે દાદા છે હોસ્પિટલ અહીંના, અને આ અમારું છે બધા હથિયાર, કારણ કે કામ તો બધું કરવું જ પડે ને. તો આ રીતનું બધું નેવલ કરી નાખ્યું. ટ્રેક્ટર હતા સેન્ટિંગવાળા આવી જશે. સામે બેલાનો ઢગલો પડ્યો, મારા પપ્પા એ બધા બેલા ખાલી ઉખાડી ત્યાં બધા નાખ્યા. અને આજ બપોર પછી મને બોલાવ્યો, સેન્ટિંગવાળા આવતા હોય ને તે નેવલનું કામ ધીમું ધીમું ચાલુ છે. ને આપના ત્યારે પરસેવો પૂરેપૂરો વળી ગયો છે. હવે પાણી પી લેવી. ચાલો બધા ક્યાં છે પાણી પીવાનું?
પીવાનું?
હા
હા, હવે પીવાનું છે. અંદર પીવું હોય તો અંદર પીવું.
જો અહીંયા સરસ મજાનો બગીચો છે, મોટી ફેક્ટરી છે અને આપણે માણીમાં ત્યાં જ પાણી પીવાનું છે. ભાઈ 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 આ મસ્ત ઘરે આવે. ચાલો ફટાફટ પેલા પાણી પી લઈ, સરસ લાગી બહુ. પાણી પીને તારે પોરા ખાવા બેઠા છે મારા પપ્પા બેન. જો અત્યારે અમે સા પાણી ઇન્ટર પડ્યો એટલે સા પી લેવી, પણ આપણે પણ અત્યારે સા લઈ લીધી છે. આખો આખો કપ આવી ગયો સાનો. બીજી સાઈડ ઉપર આવી જશે, કારણ કે આ ત્રણ જગ્યા પર એક ધારો કામ ચાલુ હતું. તો અહીંયા લોખંડ તો પથરાઈ ગયું છે અને હવે થોડું થોડું હોરવાનું છે. મારા પપ્પા હોરે છે, હું હવે પાવડર વાવડર ગાળ કરી નાખી. અહીંયા લોખંડને જાળી પથરાઈ ગઈ. આ છે અમારા હોસ્પેન દાદા, કારણ કે ત્રણ દી એની રીત મનોરંજન કર્યું. તૂટી જશે ને આપણી આવી છે રિંગ રોડે પાણીપુરી ખાવા, કારણ કે હમણાં પાણીપુરી ખાધી છે. જો આપણા ગોળ આવી જશે. કેમ છે મજામાં? ક્યાં જવું છે?
જાવી કંઈક નાસ્તો કરવા.
હાલો તો ભાઈ નાસ્તો કરવાનો છે, પાણીપુરી ખાવા છે, પણ ક્યાં જવાનું છે કોઈ નક્કી નથી. પાણીપુરી વાળા બગડાટી બોલો છે પાણીપુરી ખાવાની, તો હાલો આગળ જવું ક્યાં કરવું છે?
આગળ જાવી.
હાલો તો આગળ જઈએ. થોડે તાર પાણીપુરી ખાવા બેસી જશે એવી પાણીપુરી ડીશ લઈ લીધી છે. તો હવે ફટાફટ મળી આપણે પાણીપુરી ખાવાનું. હાલો તીન બધા પાણીપુરી ખાવા. ચાલો તો વાળું કરવા બેસી જશે. આજનું મેનુ તમને કહી દઉં. બટેટાનું શાક છે, પાપડ છે ને રોટલા છે ને જો વઘારેલા ભાત બનાવેલા છે. તો બેસી જશે બધા વાળું કરવા. હાલો તારે વાળું કરવા.
હાલ.
મિત્રો, વાળું પાણી કરી રહ્યો છે આપણે માથે, કારણ કે વિડીયો એડિટિંગ કરવાનો ટાઈમ થઈ ગયો છે. ફટાફટ પેલા એડિટિંગ કરી નાખી, પછી થોડું કામ છે, કામ પહેલાં પૂરું કરીશું, કારણ કે તમારા સપોર્ટથી ધીમે ધીમે કામ અમારું ચેનલમાં ઘણું આગળ થઈ ગયું છે. થોડોક અમને સપોર્ટ કરો તો આપણે જે ટાર્ગેટ છે આપણો પૂરો થઈ જાય. તો કન્ટિન્યુ બધા મારા વ્લોગ જોવાનું તે ભૂલતા નહીં, બરાબર? કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, લાઇક કરવાનું તમે ભૂલતા નહીં. જેટલા મારા વ્લોગ જોતા હોય ને તમે લાઇક કરજો અને શેર કરજો, કારણ કે તમારા સપોર્ટથી મારું કામ ધીમે ધીમે આગળ આવ્યું છે. આવવાનો સપોર્ટ મને પ્રેમ આપતા રહેજો તો મને પણ કંટાળો ન ચડે વ્લોગ બનાવીને. મળીશું પાછા નવા વ્લોગમાં, ચાલો કે બધાને જય ગિરનાર, જય ગિરનાર. સબસ્ક્રાઈબ મારી ચેનલને તમે ફરજિયાત કરી નાખજો. મળીશું પાછા નવા વ્લોગમાં, ચાલો કે બધાને જય ગિરનાર, જય ગિરનાર.